ધારાસભ્ય ધવલસિંહ ઝાલાના આરોપ પર નિવૃત્ત કાર્યપાલક ઇજનેર પીએમ ડામોરે નકલી કચેરી ન હોવાનો દાવો કર્યો છે. એમનું કહેવું છે કે રિટાયર્ડ થયા નહોતા ત્યારથી આ મકાન ભાડે રાખી કચેરી સમય બાદ તેઓનો વર્કલોડ ઓછું કરવા કામગીરી કરતા હતા. મકાનમાંથી મળી આવેલી કેટલીક સરકારી ફાઇલો અને રબર સ્ટેમ્પ જૂના છે, તેમજ આ સાહિત્યનો વર્તમાનમાં કોઈ જ દુરુપયોગ એમના દ્વારા કરવામાં આવતો નથી તેવો તેમનો દાવો છે. તો જિલ્લા સિંચાઈ વિભાગના બે તળાવોના જવાબ સરકારમાં કરવાના હોવાથી પોતે પીએમ ડામોર પાસે માર્ગદર્શન માટે આવ્યા હોવાનો ડેપ્યુટી ઇજનેર નરેશ પરમારનો દાવો છે અને ધારાસભ્યએ પોતાના મિત્રો સાથે આવી અહીં શંકાસ્પદ કચેરી ચાલતી હોવાનો આરોપ લગાવ્યો, પરંતુ તેમાં કોઈ તથ્ય ન હોવાનો ડેપ્યુટી ઇજનેરે દાવો કર્યો. જો કે ડેપ્યુટી ડીડીઓ અરવિંદભાઈ પ્રજાપતિએ નિયમ અનુસાર સ્થળ પરથી કોમ્પ્યુટર, અન્ય કાગળો, રબર સ્ટેમ્પ સહિતની વસ્તુઓ પંચનામું કરીને કબજે લીધી, જેની સંપૂર્ણ તપાસ ઉચ્ચ અધિકારીઓની સૂચના પ્રમાણે કરવામાં આવશે અને તપાસ બાદ સમગ્ર મામલે આગળની કાર્યવાહી કરાશે.
જે કાર્યપાલક ઇજનેર છે, નવા છે, એમને બે કેસ જૂના, એક સિમલેટી અને મોટી મોરી, એમના જવાબ સરકારશ્રીમાં કરવાના હતા, એટલે એ મારી પાસે જવાબ માટે એક જૂનો માણસ વ્યક્તિ છે, એ રૂએ મારી જોડે આવ્યા હતા. તો એ જવાબ જ કરતા હતા અને ફાઇનલ સ્ટેજે હતો અને આપણા ધારાસભ્યશ્રી અને બીજા જે એમના સાથે બધા ભાઈઓ હતા એ જોડે આવ્યા. કચેરીના સિક્કા અને એ તો જે તે મારા વખતના અહીંયા પડ્યા છે ઓફિસે, ત્યારે હું કામ કરતો હતો જ, એટલે સિક્કા એ કંઈ એવું કંઈ એનો ગેરઉપયોગ થતો નથી, એ ધૂળ હાલતમાં જ હશે.
લેખિત જવાબો હોય છે સરકારમાં, તપાસના હોય કે કોઈ કેસને લગતું, અને એ જ રેફરન્સમાં હું આજે સિમલેટી અને મોટી મોરી બે તળાવોના જે તપાસ કેસો ચાલી રહ્યા છે સરકારશ્રીમાં, એ તપાસ કેસો સંદર્ભે હું આજે એમનો સંપર્ક કર્યો નિવૃત્ત કાર્યપાલક ઇજનેરનો. કે છે તો કે આજે ગરમી છે તો તમે જરા મારા ઘરે આવી જાઓ. તો એટલે પછી મેં કીધું સારું સાહેબ, એમની ઉંમર પણ છે, એટલે હું પછી એમના ઘરે આવ્યો રેસિડેન્ટ પર. ભાડાનું છે કે એમ પોતાનું છે મને કોઈ આઈડિયા નથી. એટલે હું અહીંયા આવ્યો અને બે કેસ લઈને જ હું આવ્યો હતો અને બે એમબી પણ હું લઈને આવ્યો હતો. એક કાર્યપાલક ઇજનેર છું, ક્લાસ 1 ઓફિસર છું, અને એમબી હું પોતે જ લઈને આવ્યો હતો અને બે કેસ હું લઈને આવ્યો હતો. મારા ઉપલા અધિકારીઓ ગાંધીનગરમાં છે, એમને પણ ખબર છે. મારા 2 દિવસથી ચર્ચા થાય છે કે આ સિમલેટી અને મોટી મોરીના જે કેસ છે એ કેસ આપણે વહેલી તકે જવાબ કરવાના છે, અને એ ધ્યાનમાં રાખીને હું આ અધિકારી નિવૃત્ત છે એમની સલાહ લેવા માટે જૂનો કયો જવાબ કર્યો સાહેબ, જરા મને આમાં થોડુંક ગાઈડન્સ આપો, એ આશયથી હું આવ્યો હતો. અને એ આશયથી આ જવાબ ચાલુ જ હતા, હું પોતે હાજર હતો અને નિવૃત્ત કાર્યપાલક ઇજનેર અમે બેઠેલા હતા, જવાબ કરતા હતા કોમ્પ્યુટર પર. મારે તો એક સરકારશ્રીના એમાં રેફરન્સમાં મારે એમની સલાહ લેવી જરૂરી જ હતી, કારણ કે 2 દિવસમાં મારે 24 તારીખે આનું બ્રીફિંગ કરવાનું હતું લેખિતમાં, એટલા માટે મેં સંપર્ક કર્યો હતો. અને અહીંયા કોઈ નકલી કચેરી ચાલતી નથી. સિક્કા તો સાહેબ હવે એમણે એમના ટાઈમમાં કરાયા હશે, મારા સિક્કા મારી ઓફિસમાં છે અને હાલ જે કોરસ્પોન્ડન્સ ચાલી છે સરકારશ્રીમાં એ મારી સહીથી જ થાય છે. નિવૃત્ત કાર્યપાલક ઇજનેરની સહીથી કશું કોરસ્પોન્ડન્સ ના થતું હોય. હું એનએલ પરમાર તરીકે આજે સહી કરું છું. મારી સરકારી ઓફિસો ગાંધીનગર છે, એમાં પણ આપ જોઈ શકો છો, તપાસ કરાવી શકો છો. પીએમ ડામોર સાહેબની સહી જુદી આવે છે, એનએલ પરમારની સહી જુદી હોય છે, કોરસ્પોન્ડન્સ મારી સહીથી જ થતા હોય છે. હવે સ્વાભાવિક છે એમની કંઈક હશે કે ભાઈ 8 મહિના થયા એમને રિટાયર થયે, તો એ કંઈ એનો નાશ કરવાનું રહી ગયું હશે સિક્કાનો. મારે માનનીય ધારાસભ્ય સાહેબ જોડે કોઈ અણબન નથી, પણ એ મને એવું જાણવા મળ્યું કે છેલ્લા 4 વર્ષનું આમ કરવાનું છે, તેમ કરવાનું છે, જ્યારે હું તો છેલ્લા 6-8 મહિનાથી આવેલો છું, એટલે આમાં હું વધારે નહીં કહી શકું. એમને એમના મગજમાં શું હોય, કયા સહીથી યાદ કર્યું હોય, એમાં મને બહુ આઈડિયા ના હોય.
ધારાસભ્યશ્રીની હાજરીમાં, મીડિયાની હાજરીમાં સ્થળ ઉપરથી જે કંઈ પણ મળ્યું છે એનું અમે પંચરોજ રોજકામ કર્યું છે અને એને અમે અહીંયા કસ્ટડીમાં લીધું છે અને એના આધારે અમે ત્યાં ઉપર મોકલીશું અને ઉચ્ચ કક્ષાએથી જે કંઈ પણ તપાસ કમિટી કરી અને નિયમ અનુસાર કાર્યવાહી કરવાની થશે એ અમે કરીશું.